ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
નોટિસ ફાળવવામાં આવી. ધારી નગરપાલિકા દ્વારા સરકારશ્રીની વિવિધ કલમ અન્વયે નગરપાલિકાના કાર્યક્ષેત્રમાં આવતી દરેક જમીન ઉપર થયેલ ગેરકાયદેસર બાંધકામ, રસ્તાઓ તેમજ સરકારી જમીન ઉપર જે દબાણ કરવામાં આવ્યું છે કે તાત્કાલિક અસરથી દૂર કરવા માટે નગરપાલિકા દ્વારા ધારી શહેરમાં દબાણકર્તાઓને નોટિસ આપવામાં આવી હતી. નગરપાલિકાની નોટિસ અનુસાર આપેલ મુદ્દત મર્યાદામાં જો સરકારી જમીન ખાલી કરવામાં નહીં આવે તો કાયદેસર કાર્યવાહી ફરજ પડશે તેવું નગરપાલિકાના ચીફ ઓફિસરની એક યાદીમાં જણાવ્યું હતું. સંજય વાળા, ન્યૂઝ 9 ગુજરાતી.
ધારી નગરપાલિકા ચીફ ઓફિસર વીએસ ચાવડા. ધારી નગરપાલિકા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે વગર પરવાનગીએ જાહેર રસ્તાઓ અને સાર્વજનિક જગ્યાઓ ઉપર જે દબાણો કરેલ છે તે આગામી 2 દિવસમાં તેમના ખર્ચે અને જોખમે દબાણદારોએ દૂર કરવા, અન્યથા દબાણ જાહેર નોટિસની મુદત પૂરી થયા બાદ કોઈપણ તારીખે અને સમયે દબાણદારના ખર્ચે અને જોખમે દબાણો દૂર કરવામાં આવશે. તો એના ખર્ચે અને જોખમે દબાણ દૂર કરવામાં આવશે અને જે કંઈ ખર્ચ થાય એનું બિલ દબાણદારને આપવામાં આવશે.